કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજીમાં વારના નામ સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. S U N D A Y Sunday એટલે રવિવાર. S U N D A Y Sunday એટલે રવિવાર. M O N D A Y Monday એટલે સોમવાર. T U E S D A Y Tuesday એટલે મંગળવાર. W E D N E S D A Y Wednesday એટલે બુધવાર. T H U R S D A Y Thursday એટલે ગુરુવાર. F R I D A Y Friday એટલે શુક્રવાર. S A T U R D A Y Saturday એટલે શનિવાર. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જરૂરથી. Thank you.